Kutch Mandvi તાલુકાના વાંઢ ગામની આસરણાઈ ગામ તરફ કાચા રસ્તે જખ દાદાના મંદિરના પાછળના ભાગે આવેલી આશાપુરા માઇનિંગ કંપનીમાં લીઝની બાજુમાં આવેલી જમીનમાં વિમલભાઈ પ્રતાપભાઈ વાંઝા દ્વારા ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી. આ દરોડા દરમિયાન હરેશભાઈ બાબુભાઈ સંગાર, ગોવિંદભાઈ અર્જનભાઈ સંગાર, દિનેશ રામજીભાઈ મહેશ્વરી અને કાનજી કરસન સંગાર હાજર મળી આવ્યા હતા. જે પૈકી હરેશભાઈને પૂછપરછ કરતા વિમલભાઈના ના કહેવાથી ખાણ કામ કરતું હોવાનું જણાવ્યું હતું. બાબતના આધાર પુરાવા માંગતા તે આપી શક્યા ન હતા. એક મશીન, ત્રણ ડમ્પર, વીસ ટન બેન્ટોનાઇટનો જથ્થો મળી કુલ રૂપિયા પાંસઠ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.